મિત્રો, કહેવાય છે ને કે એક પાણીનું ટીપું જો ગરમ ગરમ તવા ઉપર પડે ને તો ગાયબ થઈ જાય છે. એ જ પાણીનું ટીપું જો કમળના પુષ્પ ઉપર પડે ને તો મોતી જેવું દેખાય છે. અને એ જ પાણીનું ટીપું જો છીપલાની અંદર પ્રવેશ કરી જાય ને તો તે પોતે મોતી બની જાય છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, હંમેશા સારી સંગત કરજો. વાત છે એવા એક રાજાની કે જેને શિકારનો ખૂબ જ શોખ હતો. પોતાની સૈનિકો સાથે અને પોતાની એક કહી શકાય કે ઘોડાગાડી સાથે શિકાર કરવા માટે ઊંડે સુધી એટલે કે દૂર સુધી જંગલમાં જાય છે. એક મજબૂત શિકાર તેમની નજરે ચડે છે. કહી શકાય કે જે સૈનિકો હોય તે પણ શિકારની પાછળ દોડે છે. રાજા પણ તે શિકારને પકડવાનો પ્રયત્ન કરે છે. રાજા પાછળ હોય છે અને સૈનિકો તેને ખૂબ જ દોડ લગાવીને શિકારનો પ્રયત્ન કરે છે, પરંતુ શિકાર હાથમાંથી છટકી જાય છે. અંતે રાજા તમામ લોકો પર ગુસ્સે થાય છે કે તમે આપણને એક પરાણે મજબૂત શિકાર મળ્યો હતો અને એ શિકાર તમે ખોઈ બેસા છો. હવે તમે બધા નિપુણ ન થયા નથી, હવે તમે આની અંદર કહી શકાય કે નિષ્ફળ થઈ ગયા છો. હું તમારા પર ખૂબ જ ગુસ્સે છું. એમ કરીને સૈનિકોને કહે છે કે તમે બધા અહીંથી ચાલ્યા જાઓ અને આ જે ઘોડાગાડી છે તે પણ અહીંથી લઈ જાઓ, મારે કોઈ પણ વસ્તુ જોઈતી નહીં, હું ચાલતો ચાલતો રાજમહેલ સુધી આવીશ. ત્યારે સૈનિકો કહે છે કે રાજાજી, અહીંયા ગાઢ જંગલ છે, તમે રસ્તો ભૂલી જશો, કોઈ સંકટ આવશે તો મુશ્કેલીમાં મુકાઈ જશો, તમે તકલીફમાં આવી જશો. રાજાજી, અમને માફ કરી દો, એક મજબૂત શિકાર હતો, અમારા હાથમાંથી છટકી ગયો છે, પરંતુ તમને આ રીતે જંગલમાં એકલા મૂકીને અમે નહીં જઈ શકીએ. ત્યારે રાજા કહે છે હું તમારા પર ગુસ્સે છું, તમે પણ કામના નથી અને આ ઘોડો પણ કામનો નથી કે જે શિકારની પાછળ તેણે મજબૂત દોડ લગાવી નથી, એટલે મારે તમારા કોઈની અત્યારે જરૂરિયાત નથી, તમે બધા ચાલ્યા જાઓ, હું ધીમે ધીમે મારી જાતે ચાલતો ચાલતો આવીશ. રાજાનો આદેશ હતો, સૈનિકોને માનવો તો રહ્યો જ. સૈનિકો ત્યાંથી ચાલ્યા જાય છે, ઘોડાગાડી પણ ચાલી જાય છે. રાજા એકલા હોય છે. રાજા ધીમે ધીમે ચાલવાનું શરૂ કરે છે રાજમહેલ તરફ. ગાઢ જંગલ હોય છે, પરંતુ પોતાની સુરક્ષા માટે એક કહી શકાય કે તીર અને બાણ પોતાની પાસે તો હોય છે જ, અને એ જે ધનુષ હોય છે તે પણ પોતાની સાથે હોય છે. પોતાની રક્ષા માટે એક વસ્તુ તો રાખે છે. રાજા ચાલતા ચાલતા બપોરનો સમય થાય છે અને કોઈ ઝાડ નીચે એક વિશ્રામ કરવા માટે ત્યાં ત્યાં બેસી જાય છે અને ધીમે ધીમે થાકને કારણે તેમને ઊંઘ પણ આવવા લાગે છે અને પોતે ઊંઘી પણ જાય છે. તેટલી જ વારમાં થોડા સમયમાં એ ઝાડ ઉપર એક ડાળી ઉપર એક કાગડો આવે છે અને કાગડો પાંચેક મિનિટમાં પોતાનો જે ક્રા ક્રા અવાજ કરે છે, પણ રાજા ઉઠતા નથી. અને અંતે કહી શકાય કે કાગડો એ ચરક કરે છે અને રાજાના જે કપડાં હોય છે તેના કપડાં ગંદા થઈ જાય છે, પરંતુ રાજા ગાઢ નિંદ્રામાં હોય છે એટલે તેમને ખ્યાલ આવતો નથી. બે પાંચ મિનિટ કાગડો ડાળ ઉપર બેસીને ત્યાંથી ચાલ્યો જાય છે અને તેટલી જ વારમાં ફરીથી હંસ આવે છે અને હંસ જે કાગડો બેઠો હતો તે જ જગ્યા ઉપર બેસે છે.
તેટલી વારમાં અનાયાસે રાજાની ઊંઘ ઉડી જાય છે અને રાજા જુએ છે તો પોતાના વસ્ત્ર ઉપર એક ચરક હોય છે અને ઉપર નજર કરે છે તો ઉપર હંસ બેઠો હોય છે. રાજાને એમ લાગ્યું કે આ હંસે જ અહીંયા આગળ ચરક પાડી છે, મારા કપડાં ગંદા કર્યા છે. એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર તેમણે જે કહી શકાય કે ધનુષ બાણ તૈયાર કર્યો, બાણને કમાન ઉપર લગાવીને સીધું જ એ હંસ ઉપર ઘા કરે છે. હંસને વિધવામાં આવે છે અને હંસ ઘાયલ થઈને નીચે પડ્યો જાય છે. ત્યારે હંસ નીચે પડે છે, ઘાયલ હોય છે, મરવાની અવસ્થામાં હોય છે. ત્યારે હંસ કહે છે કે રાજન, મને ખબર છે તમારા કપડાં ગંદા થયા ને એટલા માટે તમે મને તીર માર્યું છે. આજે હું મૃત્યુના મુખમાં જઈ રહ્યો છું, પરંતુ રાજન યાદ રાખજો કે આ કાર્ય મારું નથી. હું તો ખૂબ જ વહાલું, માયાળુ અને કોમળ પક્ષી છું. હું આવું કૃત્ય ન કરી શકું, પરંતુ તમારી કંઈક ભૂલ થાય છે. આના પહેલાં આ જગ્યા ઉપર કાગડો બેઠો હતો અને તેની જગ્યા ઉપર હું બેઠો છું. એટલે કે કહી શકાય કે ખરાબ સંગતવાળી જગ્યાએ પણ તમે જાઓ છો તો તમને ખરાબ માનવામાં આવે છે અને લોકોનો દ્રષ્ટિકોણ તમારા પ્રત્યે ખરાબ જ હોય છે. એટલે રાજન, તમે આ ખોટું કાર્ય કર્યું છે, મારો આની અંદર કોઈ જ વાંક નહોતો. રાજાને અંતે ખૂબ જ પસ્તાવો થાય છે. રાજા માફી માગે છે, પરંતુ સમય ચાલ્યો જાય છે. તે કહી શકાય કે જે હંસ હોય તે તે મૃત્યુના મુખમાં ચાલ્યું જાય છે અને અંતે મૃત્યુ પામે છે. રાજાને ખૂબ જ પસ્તાવો થાય છે. મિત્રો, વાત નાનકડી છે પણ આ વાત એવું શીખવીને જાય છે કે હંમેશા તમારી સંગત કેવી છે ને એ તમારે જરૂરી છે. તમે ગમે તેટલા સારા હશો, પરંતુ તમારું સ્થાન કઈ સંગત ઉપર છે તેના ઉપર તે વસ્તુ ડિપેન્ડ કરે છે. અને બીજી વસ્તુ, કોઈ પણ વસ્તુ જ્યારે બને ત્યારે ક્રોધમાં જલ્દીથી કોઈ એવો નિર્ણય ન લો જેથી આપણને પોતાને નુકસાન થાય, આપણા પરિવારને પણ નુકસાન થાય. તો મિત્રો, યાદ રાખજો કે આપણને જેવી સંગત હશે ને તે જ પ્રમાણે લોકોનો દ્રષ્ટિકોણ આપણા ઉપર રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.